મંદેહમ સીતલામ દેવ રાસ અવસ્થામ દિગંબરામ માર્જની કલસોપેતામ સુરપાલંકૃત મસ્તકામ એટલે કે હું માતા શીતળા ની વંદના કરું છું કે જે ગધેડા ઉપર બિરાજમાન છે દિગંબર સ્વરૂપમાં છે હાથમાં સાવરણી અને કળશ ધારણ કરેલા છે અને તેમનું મસ્તક ચુપડાથી સુશોભિત છે નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ ભક્તિકીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં સાતમના દિવસે કરવામાં આવતું વ્રત શીતળા સાતમ વિશે વાત કરવાના છે આ વ્રતનો મહિમા અને વ્રતની કથા એટલે કે શીતળામાની વાર્તા સાંભળીશું તો જે કોઈ શિત્રા સાતમની વાર્તા સાંભળતા હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો તો બોલીએ શીતળા માત કી જય એક ગામમાં એક ડોશીમાં તેમના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા પરંતુ તે ત્રણેય વિધવા હતા મોટી વહુ સ્વભાવે ઝઘડાખોર અને ઈર્ષાળુ હતી જ્યારે નાની વહુ તેનાથી સાવ અલગ સ્વભાવની હતી તે ભલી ભોળી અને પરોપકારી હતી પારકાના દુઃખે દુઃખી થનારી હતી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠ નો દિવસ આવ્યો નાની વહુ રાત્રે રસોઈ બનાવી રહી હતી અને મોડી રાત થવાતી તે ખૂબ જ થાકી પણ ગઈ હતી જ્યારે તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યારે તેનો દીકરો રડવા લાગ્યો એટલે તેણે ચૂલો ઠારવાનું કામ પડતું મૂકીને દીકરાને છાનો રાખવા લીધો આખો દિવસ કામ કરવાથી તે એટલી બધી થાકી ગઈ હતી કે તેની પણ આંખ મળી ગઈ અને તેને ઊંઘ આવી ગઈ

કે જેમ મારું શરીર બળ્યું છે તેમ તેનું પેટ બળજો અને આમ શ્રાપ આપીને શીતળા માતા તો ચાલ્યા ગયા સવારે જ્યારે નાની વહુની આંખ ખુલી ત્યારે તેણે જોયું કે તેનો દીકરો બળીને ભસ્મ થઈ ગયો છે અને ચૂલા તરફ નજર કરતા તે સમજી ગઈ કે આખી રાત્રિ ચૂલો સળગતો રહી ગયો એ ભૂલનું આ પરિણામ છે આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી અને રડતી રડતી સાસુમાં પાસે ગઈ અને આખી વાત કહી સંભળાવી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે વહુ બેટા ગભરાઈશ નહીં શીતળા માતા ખૂબ જ દયાળુ છે તું તેમની પાસે જા અને પોતાની ભૂલ કબૂલીને માફી લે એટલે માં જરૂર તારા દીકરાને સજીવન કરશે સાસુમાના આશીર્વાદ લઈ નાની વહુ તો મૃત દીકરાને ટોપલામાં મૂકીને શીતળા માતાની શોધમાં નીકળી પડી રસ્તામાં તેને બે તલાવડીઓ મળી બંને તલાવડીઓ પાણીથી છલોછલ ભરેલી હતી છતા કોઈ તેનું પાણી પીતું ન હતું કારણ કે જે કોઈ પાણી પીવે તેનું મૃત્યુ થઈ જતું નાની વવને રડતી જોઈને તલાવડીઓએ તેને પૂછ્યું કે બહેન તું શા માટે રડે છે નાની વવએ પોતાની આપવિધી કહી સંભળાવી ત્યારે તલાવડીઓએ પણ વિનંતી કરી કે બહેન તું સીતરા માતાને અમારા પાપ વિશે પણ પૂછતી આવજે ને કે જેથી અમને મુક્તિ મળે નાની વવએ તો હા પાડી અને આગળ વધી આગળ જતા તેને રસ્તામાં બે આખલા મળ્યા કે જેમના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા અને તેઓ સતત લડ્યા કરતા હતા તેમણે પણ નાની વહુને પોતાની વ્યથા જણાવી અને પોતાના દુઃખનું કારણ પૂછી આવવા કહી નાની વહુએ તેમને પણ હા પાડી અને માથે ટોપલો મૂકીને આગળ ચાલતી થઈ થોડે દૂર એક બોરડીના ઝાડ નીચે એક વૃદ્ધ અને ગંદા કપડા પહેરેલા ડોશીમાં બેઠા હતા તેઓ બે હાથે પોતાનું માથું ખંજવાળતા હતા તેમણે નાની વવને જોઈને કહ્યું કે બાઈ આમ રડતા રડતા ક્યાં જાય છે નાની વવોએ પોતાની વ્યથા કહી સંભળાવી ત્યારે ડોશીમાં બોલ્યા કે બહેન તને ઉતાવળ હોય તો પણ જરાક મારું માથું જોઈ આપને નાની વવને ઉતાવળ હોવા છતાં તેના દયાળુ સ્વભાવને કારણે પોતાના મૃત દીકરાને ડોશીના ખોડામાં મૂકીને તેમના માથામાંથી જૂ અને લીખો વીણવા લાગી જેમ જેમ તે ગઈ તેમ તેમ તેના માથાની ખંજવાળ ઓછી થતી ગઈ તેમની ખંજવાળ મટી ગઈ અને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો આશીર્વાદ મળતા એક ચમત્કાર થયો ડોશીમા ખોળામાં રહેલો નાની વહુનો મૃત દીકરો જીવંત થયો હાથ પગ હલાવા લાગ્યો અને રડવા લાગ્યો એટલે નાની વહુને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત શીતળા માતા જ છે તે તરત જ તેમના ચરણોમાં ઢળી પડી અને માફી માંગી તે જ ક્ષણે ડોશીમાના સ્થાને તેજસ્વી પ્રકાશ ફેલાયો અને શીતળા માતા પોતાના મૂળ સ્વરૂપે પ્રગટ થયા ત્યારે નાની વહુ માતાના ગુણગાન ગાતા બોલે છે શીતલે તમ જગન માતા શીતલે તમ જગત પિતા સીતલે તમ જગદાત્રી સીતલાયે નમો નમઃ એટલે કે હે શીતળા માતા તમે આ સંસારના આદિ માતા પિતા અને સમગ્ર જગતને ધારણ કરનારા દેવી છો તેથી હું તમને વારંવાર નમસ્કાર કરું છું પછી માતાએ નાની વવને આશીર્વાદ આપ્યા અને નાની વવએ તલાવડી અને આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું એટલે સીતરામાએ કહ્યું કે ગયા ભવમાં તલાવડીઓ સોક્યો હતી કે જે હંમેશા લડતી રહેતી અને કોઈને છાસ આપતી ન હતી અને આપે તો પણ પાણી નાખીને આપતી એટલે આ ભવમાં તેનું પાણી કોઈ પીતું નથી તે તલાવડીનું પાણી ચારે દિશામાં છાટીને તું ખોબો ભરીને પીજે એટલે તેનું પાપ દૂર થશે જ્યારે આકલા ગયા જન્મમાં દેરાણી જેઠાણી હતા કે જેઓ કોઈને દળવા ખાંડવા આપતા ન હતા એટલે આ જન્મમાં તેઓ આખલા બન્યા છે આખલાઓના ગળામાંથી ઘંટીના પળ છોડી નાખજે એટલે તેઓ લડતા બંધ થઈ જશે નાની વહુ તો અત્યંત પ્રસન્ન થઈ પોતાના જીવન દીકરાને લઈને ઘરે પાછી ફરી રસ્તામાં તેણે શીતળા માતાના કહ્યા મુજબ આખલાઓના ગળામાંથી ઘંટીના પળ છોડ્યા અને તલાવડીનું પાણી પીને તેને સાપમાંથી મુક્તિ આપી

તે પણ દિરાણીની જેમ પુત્ર ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તેને તલાવડીઓ મળી તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે મોટી બહુએ મોજ કોડતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું એટલે તલાવડીઓએ વિનંતી કરી કે બહેન અમારું પણ એક કામ કરતી આવજે પણ મોટી વહુએ તો તરત જ ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો મોટી વહુએ આખલાઓને પણ તેમનું કામ કરવાની સ્પષ્ટ ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે ડોસીમાં સ્વરૂપે સીતળા માતા માથું ખંજવાડતા બેઠા હતા તેમણે આ મોટી વહુને માથું જોયા આપવાનું કહ્યું પણ મોટી વહુએ તો ગુસ્સે થઈને ના પાડી દીધી અને કહ્યું કે હું કાંઈ નવરી છું કે હું તારું માથું ખંજવાડ્યા કરું જોતી નથી કે મારો દીકરો મરી ગયો છે આમ છણકો કરતા તે આગળ ચાલ્યો મોટી વહુ તો આખો દિવસ ભટકી પરંતુ તેને સીતરા માતા ક્યાંય મળ્યા નહીં અને આરતી રડતી રડતી ઘરે પાછી આવી અને ઘરે આવી બધી સાસુમાને વાત કરી આમ નાની વહુની દયા અને ભક્તિને કારણે તેને ફળ મળ્યું જ્યારે મોટી વહુને તેના સ્વાર્થ અને દુષ્ટ કારણે કંઈ પ્રાપ્ત થયું નહીં એટલે દેખા દેખી અને સ્વાર્થી કરેલી ભક્તિ વ્યર્થ છે સાચું ફળ હંમેશા નિસ્વાર્થ ભાવ દયા અને શ્રદ્ધાથી કરવામાં આવેલા કર્મોનું જ મળે છે એ સીતળામાં તમે જેવા નાની વહુને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર વ્રતકથા સાંભળનાર વાંચનાર વિડિયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ તો બોલ એ સીતળા માતા કી જય મિત્રો માતા સીતળા એ ગૃહસ્થો માટે આરાધ્ય દેવી છે કે જે તમામ પ્રકારના રોગો તાવ શીતળા અને ચામડીના રોગ જેવા સંક્રમણથી મુક્તિ આપે છે શીતળા સાતમ ના દિવસે માતા શીતળાની પૂજા અર્ચના કરવામાં આવે છે રાંધણ છઠની રાત્રે ચૂલો ઠારવામાં આવે છે અને શીતળામાનું પૂજન કરીને માતા શીતળાને ઠંડો અને વાસી વસ્તુઓ અર્પિત કરવામાં આવે છે અને શીતળા સાતમના દિવસે આખો દિવસ ઠંડુ જમવામાં આવે છે કોઈ પણ વસ્તુ રાંધવામાં આવતી નથી અને આઠમના દિવસે આ પૂજાનું ઉત્થાપન થાય છે અને તે દિવસે આપણે ગરમ ભોજન જમી શકીએ છીએ પરંતુ જે લોકોને આઠમનો ઉપવાસ હોય આઠમનું વ્રત હોય તે એકટાણું કરી શકે છે અથવા તો ફરાળ લઈ શકે છે

આશા છે કે આપ સૌ લોકો પણ મારી સાથે આ વાર્તા સાંભળી હશે તો જે લોકો આજે ઠંડુ જમતા હોય તે લોકોને આ વાર્તા અચૂક મોકલી દેજો કે જેથી કરીને તે લોકો પણ આ વાર્તા સાંભળે અને સીતા માતાના આશીર્વાદ મેળવી વ્રતનું સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ કરે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર